નિસ્તેજ થઈ ગયા છે. એકવાર અર્જુન ક્યાંય જઈ રહ્યા હતા અને કાબા જાતિના ભીલ લોકોએ અર્જુનને લૂંટી લીધા. આ એ જ અર્જુન મોટા મોટા યુદ્ધો જીત્યા, એ જ ગાંડીવ ધનુષ્ય એની પાસે હતું જેના એક ટંકારથી ભલભલા મહારથીઓના કાળજા કાપી જાય અને સામાન્ય ભીલોએ લૂંટી લીધા. ત્યારથી કહેવત પડી, સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. ત્યારે અર્જુનની સમજમાં આવ્યું કે અત્યાર સુધી મોટા મોટા યુદ્ધમાં વિજય મળ્યો એનું કારણ કૃષ્ણ એની સાથે હતા, પોતાનું સામર્થ્ય નહીં, પ્રભુની કૃપા હતી. અને આજે પ્રભુના સ્વધામ પધાર્યા પછી પાંડવો પણ નિસ્તેજ થયા છે. એમણે સદેહ સ્વર્ગારોહણ કર્યું અને ત્યાર પછી 12મા અધ્યાયમાં પરીક્ષિતના જન્મની કથા આવે છે. પરીક્ષિત જન્મ થતાં જ દરેક વસ્તુની પરીક્ષા કરવા લાગ્યો કે માતાના ઉદરમાં જ જે પ્રભુના દર્શન મને થયા એ ભગવાન ક્યાં છે, અને એટલા માટેનું નામ પરીક્ષિત પડ્યું. પરીક્ષિત હસ્તિનાપુરના રાજા થયા, અનેક યજ્ઞો કર્યા, એનું રાજ્ય પણ ધર્મ સંપન્ન. કલિયુગના આવવાનો સમય થઈ ગયો હતો. કલી રાહ જોઈને વિચાર બેઠો હતો કે શું કરું જેનાથી પરીક્ષિતના રાજ્યમાં મને આશ્રય મળે. એકવાર પરીક્ષિત સરસ્વતી નદીના કિનારે વિહાર કરી રહ્યા હતા. જો એક બળદગાડું હતું, બળદગાડાની એક તરફ એક પગવાળો બળદ અને બીજી તરફ એક ગાય બાંધેલી હતી. અને બળદગાડાની વચમાં રાજાની વેશભૂષામાં શૂદ્ર જેવો દેખાતો વ્યક્તિ બેઠો હતો. એ લાતની ઠોકરોથી બળદ અને ગાયને મારી રહ્યો હતો. ગાયના રૂપમાં સ્વયં પૃથ્વી હતી, બળદના રૂપમાં ધર્મ હતો. ધર્મના ચાર ચરણ છે. સતયુગમાં ધર્મ ચાર ચરણ પર ઊભો છે: સત્ય, તપ, દયા અને દાન. સતયુગ ગયો, ત્રેતા આવ્યો, ધર્મનું એક ચરણ ઓછું થયું, સત્ય ચાલ્યું ગયું, તપ, દયા અને દાનના ત્રણ ચરણ પર ધર્મ ટક્યો. દ્વાપર યુગમાં કેવલ દયા, દાન અને કલયુગમાં કેવલ દાનના એક ચરણ પર ધર્મ ટક્યો છે. પરીક્ષિત સમજો, આ કલયુગ છે, ધર્મ અને પૃથ્વીને લાતની ઠોકર મારી રહ્યો છે. પરીક્ષિતને ક્રોધ આવ્યો, મ્યાનમાંથી તલવાર કાઢી મારવા તૈયાર થયો. કલયુગ આજીજી કરવા લાગ્યો, મને મારો નહીં, મારો સમય આવી રહ્યો છે. પરીક્ષિત કે મારા રાજ્યમાં તારું નહીં ચાલવા દઉં. કે મહારાજ, મારો તો આ યુગ ધર્મ છે. પરીક્ષિત કે મારો કોળ ધર્માચરણવાળું છે અને મારા રાજ્યમાં પ્રજા ક્યારે પણ દુઃખી ન હોય. જ્યાં સૂક્ષ્મ અભિમાન પરીક્ષિતમાં કલિયુગે જોયું. અભિમાન અધર્મનો મિત્ર છે અને અધર્મ કલીનો મિત્ર છે. વિચાર્યું હવે પ્રવેશ કરવામાં વાર નહીં લાગે.
દોડ કરતો હોય એમ પરીક્ષિતના ચરણ પકડી લીધા. જ્યાં પરીક્ષિતના ચરણ પકડ્યા, કલીના આંદોલનો પરીક્ષિતમાં પ્રવેશ કરી ગયા. જો અહીંયા પણ સમજવાનું, શ્રી મહાપ્રભુજી સિદ્ધાંત રહસ્યમાં 5 પ્રકારના દોષમાં સ્પર્શ જ દોષ બતાવે છે. કોઈ પણ અપવિત્ર વસ્તુ કે વ્યક્તિને અડકવાથી દોષ લાગે. એનું કારણ શું? માણસનું શરીર ઇલેક્ટ્રોનનું વાહક છે. કોઈ વ્યક્તિને ઇલેક્ટ્રિકનો શોક લાગે, આપણે એને અડીએ તો આપણને ઝટકો લાગે. એમ કોઈ વ્યક્તિ અપવિત્ર હોય, એનો સ્વભાવ, વર્તન, એની ક્રિયાઓ એ અપવિત્ર વ્યક્તિ કે વસ્તુને અડકવાથી આપણે જેને સ્પર્શ કરીએ એના પરમાણુ, એના ઇલેક્ટ્રોન આપણી અંદર સંક્રમિત થાય અને આપણી બુદ્ધિને બગાડે, નેગેટિવ વાઇબ્રેશન આપણને મળે. અને કોઈ વ્યક્તિ પવિત્ર કાર્ય કરી રહ્યો હોય, આપણે ત્યાં કોઈ ઠાકોરજીની સેવા કરે, માળા ધરે, આરતી કરીએ, એકબીજાને આપણે હાથ અડાડીએ છીએ, એનું કારણ શું? કોઈ પવિત્ર કાર્ય કરી એને સ્પર્શ કરવાથી એનું પોઝિટિવ વાઇબ્રેશન આપણને મળે અને આપણી નેગેટિવિટીને દૂર કરે છે. એટલે જ આપણે ત્યાં આચાર્ય ગુરુજન પધારે, આપણે એને વંદન કરીએ, આજ્ઞા ચક્ર જમણા અંગૂઠાના ચરણને સ્પર્શતા એ રીતે વંદન થાય. અને માથા પર હાથ રાખીને જ્યારે આશીર્વાદ આપે ત્યારે એના હાથની પવિત્ર ઉર્જા આપણા મસ્તિષ્કમાં આવે અને આપણી નેગેટિવિટી, ખોટા વિચારોને દૂર કરે. દરેક વસ્તુમાં સાયન્સ છે. અંગ્રેજીમાં જેને ટચ થેરેપી કહેવાય છે, સ્પર્શ વિજ્ઞાન. સ્પર્શથી પણ ઘણા રોગોનો ઉપચાર થાય છે.